વડોદરા રેલવે પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. રેલવે પોલીસને બાતમી મળી હતી કે વડોદરાથી મુંબઈ અને સુરત જતી ટ્રેનની અંદર બાળકોની તસ્કરી કરવામાં આવી રહી છે. બાળકોને મજૂરી અર્થે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવામાં આવી રહ્યા હતા એવી બાતમી મળી હતી, જેના આધારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી, જેમાંથી 41 યુવાનો મળી આવ્યા હતા, જેમાંથી 16 જેટલા બાળકો નાની ઉંમરના એટલે 18 વર્ષથી નાની ઉંમરના હતા. તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેમને બાળ જે રિમાન્ડ હોમ ખાતે મોકલી આપવામાં આવે છે. પોલીસ અત્યારે યાદી બનાવી રહ્યું છે. યાદી બનાવ્યા બાદ જે પણ પરિવાર બાળકોના પરિવારજનોને જાણ કરવામાં આવશે, ત્યારબાદ આ પગલે આગળની કાર્યવાહી કરવામાં આવશે કે શા માટે આ બાળકોને ઘર તરફથી બહાર મૂકવામાં આવે અને બાળકો ક્યાં જઈ રહ્યા હતા. કુલ 41 યુવાનોની પોલીસે ટ્રેનમાંથી ઉતાર્યા હતા, જેમાંથી 16 જેટલા બાળકો માઇનોર એટલે કે 18 વર્ષથી નાની ઉંમરના હતા અને તેમને બાળ મજૂરી માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવી રહ્યા હતા. આ ગુનો બને છે. કોઈપણ બાળકને જેની ઉંમર 18 વર્ષથી નાની હોય તેને તમે મજૂરી ના કરાવી શકો એવો કાયદો છે. તો આ બાળકો આખરે ક્યાં જઈ રહ્યા હતા, એમને કોણ મોકલી રહ્યું હતું તે મામલે તપાસ ચાલી રહી છે. પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી, જેના આધારે પોલીસે તપાસ કરી. શું કહે છે પોલીસ અધિકારી, ચાલો સાંભળીએ.
અમે આ બોમ્બે તરફ જતી બિહારની ટ્રેન છે, એની અંદરથી અમને સીડબ્લ્યુસી ઇન્દોરથી ફોન આવેલો અને અમારા ડી સ્ટાફ અને પીએસઆઈના માણસોને અમે સૂચના કરેલી. એમાં બાળકોની તસ્કરી કરવામાં આવે છે એવું પ્રાથમિક તો હકીકત હતી.
गाड़ी संख्या 16543 Jodhpur ASR Bengaluru city express platform क्रमांक 1 पर आ रही है।
અત્યારે અમે તમામ બાળકોને રેસ્ક્યુ કર્યા છે. ટોટલ 41 બાળકો છે, જેમાં 16 બાળકો છે એ માઇનોર છે અને તમામ સુરત જવાનું કહે છે.
गाड़ी संख्या 16533 Jodhpur ASR Bengaluru city express platform क्रमांक 1 पर आ रही है।
અમુક જે બાળકો છે એમને એના બોમ્બેની અંદર એમના કોઈ સગાવાલા મજદૂરી કરે છે એમ્બ્રોઇડરીનું ને એનું કામ, તો જે 18 વર્ષની ઉપરના છે મોટાભાગે ત્યાં બોમ્બે જવાના છે એવું અત્યારે જાણવા મળ્યું છે.
Train number 16533 Jodhpur ASR
હાલમાં અમે એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ. જે 16 બાળકો છે એ માઇનોર છે, તો એમને સીડબ્લ્યુસીની ટીમ અને જે અમારા બાળ રિમાન્ડ હોમના અધિકારી હાજર છે એમને અમે લિસ્ટ બનાવી અને સોંપીશું.
गाड़ी संख्या 16543 Jodhpur ASR Bengaluru city express platform क्रमांक 1 पर आ रही है।
આગળનું જો તપાસમાં કંઈ ગુનાહિત જણાઈ આવશે તો બાળ તસ્કરી અથવા તો જે કંઈ કલમો હશે એ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
गाड़ी संख्या 16533 Jodhpur ASR Bengaluru city express train number 16533 Jodhpur ASR Bengaluru city express is coming on platform number 1.
અત્યારે તો લિસ્ટ બનાવીએ છીએ. બાળકોના તમામ બાળકોના પરિવારનો સંપર્ક કરવામાં આવશે અને જે minor બાળકો છે તેમના વાલી વારસો જો આવશે તો એમને કાયદેસરની કાર્યવાહી કરીને પરત સોંપવામાં આવશે.
પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટર સોસાયટી નામની સંસ્થામાં હું સામાજિક કાર્યકર તરીકે છું, સાથે મારી ટીમ છે. અને અમને આજ અમારી હેડ ઓફિસ તરફથી એક મેસેજ મળેલો કે એક સ્પેશિયલ ટ્રેનમાં રતલામ તરફથી આશરે 20થી 30 બાળકોને બહાર મજૂરી માટે લઈ જવામાં આવતા હોય તેની માહિતી મળી. અમે રેલવે પોલીસનો સંપર્ક કર્યો અને આજે રેલવે પોલીસના સહયોગથી આજે અહીંયા આગળ 16 જેટલા બાળકોને રેસ્ક્યુ કરેલા છે.
આગળ પણ અમારી સંસ્થા, રેલવે પોલીસ અને તમામ સંસ્થાઓ આગળ સુરતના સ્ટેશનો પણ સક્રિય છે. આવનાર ત્યાં પણ આ ટ્રેનમાં સ્પેશિયલ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવશે અને બાળકોને રેસ્ક્યુ કરવાનું આયોજન કરેલું છે. અત્યારે બાળકો અહીંયા આગળ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ બાળકોનું ઉંમર વેરિફિકેશન કરવામાં આવશે અને અહીંની ચાઇલ્ડ વેલફેર કમિટી જે છે એમાં આમને સોંપણી કરવામાં આવશે, ત્યાં એમનું કાઉન્સેલિંગ કરી અને આગળની પ્રક્રિયા કરવામાં આવશે. અલગ વિસ્તારના છે, બિહારના છે, મધ્યપ્રદેશના છે, રતલામ બાજુથી આવ્યા છે, એટલે એ બાજુના રાજ્યોના છે. બધા જ અલગ અલગ રાજ્યોમાંથી લગભગ જાણવા મળ્યું છે. એમના આધાર કાર્ડને વેરીફાઈ કરવા એ કોઈ જ માહિતી નથી મળી કે એ કોણે મંગાવ્યા હતા, કેમ કે કોઈ આના માટે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. બાળકો કહે છે હું મારા કાકા જોડે આવ્યો હતો, મારા બ્રધર જોડે આવ્યો હતો. બોમ્બે તરફ જવાનું કહી રહ્યા, સુરત કહે છે, કોઈ બોમ્બે કહે છે, અલગ અલગ કહે છે, આ રીતના છે. એટલે અમારું નામ હરીશ પરમાર, હું વડોદરામાં પ્રયાસ જુવેનાઇલ સંસ્થાનો કાર્યકર્તા છું, સામાજિક કાર્યકર્તા.